હવે મારે તમને બીજી
મળી રહ્યા છે. અલ્પેશ ઠાકોરે રાજીનામું આપ્યું છે. આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અલ્પેશ ઠાકોરે રાજીનામું આપ્યું છે. સવારથી જ જે અટકળો વહી રહી હતી અલ્પેશ ઠાકોરના રાજીનામા મામલે, આખરે આ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. News18 Gujarati પર અલ્પેશ ઠાકોરે રાજીનામું આપી દીધું છે. એટલે કે સવારથી જ જે પ્રકારની અટકળો વહેતી થઈ હતી અને સવારથી જ રાજકારણમાં ગરમાવો આવી ગયા હતા અલ્પેશ ઠાકોરના રાજીનામાના સમાચારથી, ત્યારે આ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અલ્પેશ ઠાકોરે આખરે રાજીનામું આપી દીધું છે. News18 Gujarati પર આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અલ્પેશ ઠાકોરે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી દીધું છે. તો આ કોંગ્રેસ માટે સૌથી મોટો ઝટકો કહી શકાય. 2019ની લોકસભાની ચૂંટણી પહેલા અલ્પેશ ઠાકોરે રાજીનામું આપી દીધું છે. સવારથી જ જે પ્રકારે અટકળો ચાલી રહી હતી કે કોઈ પણ સમયે અલ્પેશ ઠાકોર રાજીનામું આપી શકે છે. છેલ્લા લાંબા સમયથી તેઓ નારાજ હતા પક્ષથી અને જે પ્રકારે તેમની નારાજગીની વાતો વહેતી થઈ હતી ત્યારે ફેસબુક પર તેમણે પોસ્ટ મૂકી છે. ફેસબુક પર તેમણે રાજીનામું આપ્યું છે. તો અલ્પેશ ઠાકોર તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. એટલે કે લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને સૌથી મોટો ઝટકો અલ્પેશ ઠાકોરનું રાજીનામું. અલ્પેશ ઠાકોર કે જેઓ ઠાકોર સમાજના નેતા છે, ઠાકોર સમાજ પર સારું એવું પ્રભુત્વ ધરાવે છે, ત્યારે 2019ની લોકસભા ચૂંટણી પહેલા આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આ અંગે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા પ્રણવ પટેલ પાસેથી. જી પ્રણવ, જે આખરે સવારથી જ અટકળો વહેતી થઈ હતી, અલ્પેશ ઠાકોરે અંતે રાજીનામું આપી દીધું છે, શું અપડેટ મળી રહી છે?
ચોક્કસ એ માની શકાય કે જે રીતે અલ્પેશ ઠાકોર છેલ્લા અનેક દિવસોથી જે ઘટનાક્રમ ચાલી રહ્યો હતો અને ગઈ રાતે પણ ઠાકોર સેનાના તમામ હોદ્દેદારો એક બેઠક બોલાવી હતી, ત્યારબાદ એક કોર કમિટીની એક બેઠક મળી હતી, તેમાં નિર્ણય લેવામાં આવી રહ્યો હતો કે અલ્પેશ ઠાકોર 24 કલાકની અંદર અલ્ટિમેટમ આપ્યું હતું કે તેઓ તમામ પદો ઉપરથી કોંગ્રેસના રાજીનામું આપશે અને એ સમય છે આવી ગયો છે અને કોંગ્રેસના તમામ પદો ઉપરથી તેઓ ધારાસભ્ય, તેઓ એઆઈસીસીના સેક્રેટરી અને અનેક જે કમિટીઓના તેનો મેમ્બર બનાવવામાં આવ્યા હતા, પ્રદેશથી પણ અનેક જવાબદારીઓ તેને સોંપવામાં આવી, તેમાંથી તેઓએ રાજીનામું આપ્યું છે. એ માની લેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસમાંથી તેઓ સતત નારાજ ચાલી રહ્યા હતા. એ પણ વાત બહાર આવી હતી કે જે રીતે કોંગ્રેસમાં તેઓ પ્રેશર ટેકનિક પણ અપનાવી રહ્યા હતા કોંગ્રેસના નેતાઓ ઉપર કે તેઓને જે ટિકિટ માંગી રહ્યા હતા તે ટિકિટો નથી આપી, તેને લઈને કોંગ્રેસમાંથી તેઓ નારાજ હતા. સતત નારાજગી વચ્ચે પણ આજે જે વાત માની શકાય કે જે સત્તાવાર રીતે તેઓએ પોતાનું રાજીનામું છે તે આપી દીધું છે અને સાથે એ પણ કહી શકાય કે જે 6:30 કલાકે તેઓએ પત્રકાર પરિષદ પણ યોજી છે પોતાની જે ઠાકોર સેનાની જે ઓફિસ છે રાણીપ ખાતેની ત્યાં, અને ત્યાં જ તેઓ પોતે પત્રકાર વાર્તા પણ કરશે અને તમામ વાતો કરશે. ન્યૂઝ 18ની વાતચીતમાં પણ તેઓએ કહ્યું હતું કે કેટલાક જે કોંગ્રેસના નેતાઓ છે તેને હું ઉઘાડા પાડીશ, જો તેને સતત નડી રહ્યા છે, તેઓને સતત જે કહી શકાય કે પ્રોબ્લેમ ઉભો કરી રહ્યા છે પાર્ટીની અંદર, તેને લઈને કદાચ તેઓએ રાજીનામું આપ્યું હશે. પરંતુ વાત એ થશે કે જે પત્રકાર પરિષદ કરશે તે સ્પષ્ટતા ત્યારે જ થશે કે કેના કારણે તેઓએ રાજીનામું આપ્યું છે. પરંતુ ચોક્કસ ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર છે. લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન થઈ ગયું છે, માત્ર ગણતરીના
જી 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 પ્રણવ, જી પ્રણવ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. સંવાદદાતા મયુર માકડે આપણી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, આખરે અલ્પેશ ઠાકોરનું તમામ પદો પરથી, કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું આવી ગયું છે. કોંગ્રેસ માટે કેટલો મોટો ઝટકો અને ભાજપમાં જોડાવાની જે અટકળો ચાલી રહી હતી તેના પર શું અપડેટ મળી રહી છે?
જી બિલકુલ, જે રીતે અલ્પેશ ઠાકોરનું ચૂંટણી હવે નજીક છે, માત્ર ગણતરીના દિવસો મતદાન દિવસને બાકી છે, ત્યારે અલ્પેશ ઠાકોરનું જે રીતનું રાજીનામું પડે છે તો ચોક્કસ કોંગ્રેસ માટે ઉત્તર ગુજરાતની જે 4 બેઠકો છે તેની અંદર તેનો ફટકો એ કોંગ્રેસને સહન કરવો પડશે. 2017ની વિધાનસભાની ચૂંટણી હોય કે વર્તમાન લોકસભાની ચૂંટણી હોય, ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાતની અંદર ભાજપ એ નબળું પડેલું હતું અને આ બેઠકોની અંદર ખાસ કરી અને પાટણ અને બનાસકાંઠા બેઠક ઉપર ભાજપ એ કોંગ્રેસ તેને કાંટાની ટક્કર આપતી હતી. પરંતુ હવે જે રીતે અલ્પેશ ઠાકોરે રાજીનામું આપી દીધેલું છે કોંગ્રેસમાંથી અને સાથે જ પોતાના જે અપક્ષ ઉમેદવારો માટે તે પ્રચાર કરશે તો તેને જોતા કહી શકાય કે સ્પષ્ટ રીતે કોંગ્રેસને તેનું નુકસાન જશે અને જેનો સીધો ફાયદો એ ભારતીય જનતા પાર્ટીને થશે. સૂત્રો દ્વારા જે માહિતી પ્રાપ્ત થાય છે તે અનુસાર અલ્પેશ ઠાકોર વર્તમાન સમયની અંદર ભાજપની સાથે નહીં જોડાય, પરંતુ એક એ વાત પણ સામે આવી રહેલી છે કે લોકસભાની ચૂંટણીનું જેવું પરિણામ આવી જશે ત્યારબાદ અલ્પેશ ઠાકોરે વિધિવત ભાજપ સાથે જોડાઈ જશે. એટલે કે કહી શકાય કે લોકસભાની ચૂંટણી દરમિયાન અલ્પેશ ઠાકોર સીધી રીતે ભાજપ સાથે નહીં સંકળાય, પરંતુ મતોનું જે ધ્રુવીકરણ છે તે કરશે અને તેના પરિણામે ભાજપને સીધો જ ફાયદો જે છે તે થશે. સાથે જ જે મતોનું જે ધ્રુવીકરણ કરવામાં આવશે તે કોંગ્રેસના જે મતો છે, કોંગ્રેસની જે કોર વોટ બેંક છે તેના અંદર અલ્પેશ ઠાકોર પોતાના ઉમેદવારોનો પ્રચાર કરશે અને તેની અંદર ભાગલા પડાવશે અને જે બેઠકો કોંગ્રેસ જીતની માનતું હતું તે હવે હારની અંદર પરિવર્તિત થશે અને આ પ્રકારે મોટો ફટકો એ કોંગ્રેસને પડી રહેલો છે.
જી મયુર, જે પ્રકારે તેઓ વારંવાર નિવેદન આપતા હતા કે હું ગરીબ સમાજ માટે લડી રહ્યો છું, હું પછાત સમાજ માટે લડી રહ્યો છું, જેઓ પોતાના જીવનની પાયાગત સુવિધાઓ માટે સંઘર્ષ કરી રહ્યા છે તેમના માટે લડી રહ્યો છું, તેઓ વારંવાર કહેતા હતા. હવે જ્યારે તેમણે કોંગ્રેસના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે, શું પ્રતિક્રિયા આવી છે પોસ્ટ પર?
બિલકુલ, જે રીતે આ પહેલા પણ અલ્પેશ ઠાકોરે ભાજપના સંપર્કમાં હતા, જ્યારે જવાહર ચાવડા કેબિનેટ મંત્રી બનેલા તેમને ભાજપ એ જોઈન કરેલ ત્યારે પણ તે ભાજપના સંપર્કમાં હતા અને ત્યારે પણ તેવું નિશ્ચિત માનવામાં આવતું હતું કે કદાચ અલ્પેશ ઠાકોર પણ ભાજપ સાથે જોડાઈ જશે, પરંતુ તે ન જોડાયા. તે દરમિયાન તેમને એક પ્રેસ કોન્ફરન્સ કરેલી અને ત્યારે તેમને કહેલું હતું કે તેમને સંઘર્ષનો રસ્તો અપનાવેલો છે અને પોતાના કાર્યકરો સાથે, ક્ષત્રિય ઠાકોર સેના સાથે તેઓએ વાતચીત કરી અને આ રસ્તો છે તે અપનાવેલો છે. પરંતુ થોડા જ દિવસોની અંદર હવે અલ્પેશ ઠાકોરનું હૃદય પરિવર્તન થઈ ગયેલું છે અને જે રીતે લોકસભાની ચૂંટણીની અંદર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા તેમને છેવાડે.
જી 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 મયુર, આપ જોડાયેલા રહેશો અમારી સાથે. ન્યૂઝરૂમ લાઈવથી સીધા આપણી સાથે ગૌરવ વૈદ્ય જોડાઈ ગયા છે. જે ગૌરવભાઈ, તેમણે ફેસબુક પર પોસ્ટ મૂકી છે રાજીનામા અંગે અને તેમણે જે પ્રકારે લખ્યું છે કે કોઈ એક બાબતની ઉણપ રહી ગઈ હોય તો તે માત્ર સન્માન, સન્માન, સન્માન છે, એટલે કે કોંગ્રેસ પાર્ટી તરફથી તેમને પૂરતું સન્માન નહોતું આપવામાં આવતું, અવગણના કરવામાં આવતી હતી.
જી કૃષ્ણા, આનંદીબેન પટેલે જે રીતે ફેસબુક પર પોતાનું રાજીનામું આપ્યું હતું એવી રીતે અલ્પેશ ઠાકોરે પણ ફેસબુક પર કોંગ્રેસ પાર્ટીના તમામ પદ પરથી પોતાનું રાજીનામું આપ્યું છે અને એમણે ખૂબ દુઃખ સાથે આ રાજીનામું આપ્યું છે. એમાં એમણે કહ્યું છે કે મને કોંગ્રેસ પક્ષ તરફથી હંમેશા મને સન્માનની અપેક્ષા હતી, એને બદલેમાં મને હંમેશા વિશ્વાસઘાત, વિશ્વાસઘાત અને વિશ્વાસઘાત જ મળ્યો છે. અને જે સેનાના, એટલે જે ઠાકોર સેના કે જેના કારણે અલ્પેશ ઠાકોર આજે જ્યાં પહોંચ્યા છે, એ ઠાકોર સેનાના યુવાનોની અવગણના અને એ લોકોનું અપમાન, એનાથી અલ્પેશ ઠાકોર પોતે દુઃખી હતા. અને ગઈકાલે જે રીતે નાટ્યાત્મક રીતે ઠાકોર સેનાના જે પદાધિકારીઓ છે એ લોકોએ અલ્ટિમેટમ આપ્યું હતું કે 24 કલાકમાં અલ્પેશ ઠાકોર નક્કી કરે કે એને ઠાકોર સેના સાથે રહેવું છે કે કોંગ્રેસ પાર્ટી સાથે રહેવું છે, અને એના પ્રત્યાઘાત રૂપે અલ્પેશ ઠાકોરે ભારે હૃદયે દુઃખ સાથે ફેસબુક પર પોતાનું રાજીનામું કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને મોકલી આપ્યું છે. કૃષ્ણા.
જી ગૌરવ, જે પ્રકારે વારંવાર તેઓ નિવેદન આપતા હતા, આ ઉપરાંત પોતાની નારાજગીને લઈને તેમણે હાઈકમાન્ડ સાથે પણ મુલાકાત કરી હતી, રાહુલ ગાંધી સાથે પણ ચર્ચા કરી હતી અને તેમણે જે પ્રમાણે કહ્યું હતું કે રાહુલ ગાંધી પર મને વિશ્વાસ છે અને હાલ તેઓએ જે રાજીનામું આપ્યું છે તેમણે સ્પષ્ટપણે લખ્યું છે કે જો મને સત્તાની લાલસા હોત તો હું કોંગ્રેસમાં ન જોડાયો હોત. આને કઈ રીતે લઈ શકાય?
હા કૃષ્ણ, જે રીતે જ્યારે પાટીદાર આંદોલનની સાથે સાથે અલ્પેશ ઠાકોરની ઠાકોર સેનાનું પણ ઉદ્ભવ થયો અને ઠાકોર સેનાના નેતા તરીકે અને ગુજરાતના એક યુવા નેતા તરીકે અલ્પેશ ઠાકોરનો ઉદ્ભવ થયો, ત્યારથી બંને રાજકીય પક્ષો અલ્પેશ ઠાકોરને પોતાની સાથે લેવા માટે તત્પર હતી. જોકે તે વખતની જે પરિસ્થિતિઓ અને વિધાનસભાની ચૂંટણી પહેલાંની પરિસ્થિતિઓને જોઈને અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ સાથે જવાનું નક્કી કર્યું હતું. રાહુલ ગાંધી સાથે એમની મિટિંગ થઈ હતી અને રાહુલ ગાંધી એમને આશ્વાસન આપ્યા હતા અને વચનો પણ આપ્યા હતા કે તેમને યોગ્ય સન્માન મળશે, એમને યોગ્ય સ્થાન મળશે, એમને યોગ્ય પદ અને પ્રતિષ્ઠા પણ મળશે. અને એના કારણે અલ્પેશ ઠાકોર જોડાયા હતા, કારણ કે જ્યારે સ્થાનિક નેતાગીરીની વાત આવે ત્યારે તે વખતે અલ્પેશ ઠાકોરને કોંગ્રેસમાં લેવા માટે કોંગ્રેસના સ્થાનિક નેતાઓ કંઈક અંશે રાજી નહોતા, કારણ કે કોંગ્રેસનો મોટો બેઝ જે છે પાર્ટીનો એ ઠાકોર સમાજનો છે અને જો એક નવો ઠાકોર યુવાન નેતા જો નેતા તરીકે કોંગ્રેસમાં આવે તો એને સ્વીકારવાની તે વખતે તૈયારી નહોતી. પરંતુ રાહુલ ગાંધીએ અલ્પેશ ઠાકોરને કોંગ્રેસમાં જોડ્યા હતા અને તેમને સાથે લીધા હતા. ત્યારબાદ અલ્પેશ ઠાકોર જે ચૂંટણી લડ્યા અને ધારાસભ્ય પણ થયા, પરંતુ ઠાકોર સેનાના યુવાનોને કોંગ્રેસમાં જે સ્થાન મળવું જોઈએ એના માટે એમણે ઘણા પ્રયત્નો કર્યા, પણ એ સ્થાન મળ્યું નહીં. એમની સાથેના ભરતજી અને ધવલસિંહ એ બંને પણ ધારાસભ્યો છે, તે લોકોની સમક્ષ પણ ઠાકોર સેનાના યુવાનો અને કાર્યકરોની અપેક્ષાઓ હતી, માંગણીઓ હતી, તે પણ કોંગ્રેસ પક્ષ દ્વારા પૂરી નથી અથવા તો કોંગ્રેસ પક્ષમાં પૂરી ન થઈ. અને સતત અલ્પેશ ઠાકોરને ઠાકોર સેનાના યુવાનો કે જે ઠાકોર સેનાના યુવાનોએ જે આંદોલન દરમિયાન અલ્પેશ ઠાકોરને સાથ આપ્યો હતો એ યુવાનોની માંગણીઓ હતી, એ યુવાનોની જે જરૂરિયાતો હતી ને પદ માટેની ને કોંગ્રેસ પક્ષમાં એમને યોગ્ય સ્થાને મૂકવાની જરૂરિયાતો હતી, એ પૂરી ન થઈ. અને અલ્પેશ ઠાકોરે અંગે અનેકવાર રજૂઆતો કરી, અનેકવાર એમણે પક્ષના ગુજરાતના એટલે સ્થાનિક નેતાઓ સમક્ષ નારાજગી વ્યક્ત કરી, દિલ્હીમાં રાજીવ સાતવ, અહેમદ પટેલ સુધી નારાજગી વ્યક્ત કરી, રાહુલ ગાંધીને પણ મળી આવ્યા, પણ છતાં એમના પ્રશ્નનું કોઈ નિરાકરણ ન આવ્યું. એમના યુવાનોની જે ઉત્થાનની વાત હતી, એમના યુવાનોને જે પક્ષમાં સ્થાન આપવાની વાત હતી, એનું યોગ્ય એમને જવાબ ન મળતા એમણે અંતે આ રાજીનામું આપ્યું હોય એવું લાગી રહ્યું છે. કૃષ્ણ, ચોક્કસ.
જી ગૌરવ, અત્યારે તો અલ્પેશ જે પ્રમાણે તેમણે કહ્યું છે કે સમાજને આગળ ધરી રહ્યા છે, તેમના સમાજના હિતો હતા તે ક્યાંક કોરાણે મૂકવામાં આવ્યા હતા, પરંતુ જે પ્રકારે કોંગ્રેસ દ્વારા સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરવામાં આવી હતી તેમાં પણ અલ્પેશ ઠાકોરનું નામની બાદબાકી થઈ હતી. આ ઉપરાંત જ્યારે સીટોની વહેંચણી કરવામાં આવી ત્યારે પણ તેમની જે માંગ હતી તેને ક્યાંક કોરાણે મૂકવામાં આવી હતી. તો શું આ બધા પરિબળો તેમના રાજીનામા માટે જવાબદાર હોઈ શકે છે?
લોકસભાની ચૂંટણી વખતે જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા અને જે ઉત્તર ગુજરાતમાં જે ઠાકોર સમાજનો પ્રભાવ જોતા અલ્પેશ ઠાકોરે ટિકિટોની માંગણી કરી હતી અને સ્વાભાવિક રીતે જ અલ્પેશ ઠાકોરના એટલે ઠાકોર સેનાના કાર્યકરોને પણ જ્યારે આવો ચૂંટણીનું ટાણું આવે ત્યારે એ લોકોને પણ એને જેમણે જે ઠાકોર સેના માટે કર્યું છે, સમાજ માટે કર્યું છે, એનો લાભ લેવાની તત્પરતા હોય તેમની. એટલે અલ્પેશ ઠાકોરે પણ પોતાના ઠાકોર સેનાના સમર્થકોને, ઠાકોર સેના જેમને સમર્થન કરતી હોય એવા લોકોને ટિકિટ આપવાની માંગ કરી હતી. જે પાટણની વાત કરો કે બનાસકાંઠાની વાત કરો કે સાબરકાંઠાની વાત કરો, સાબરકાંઠામાં ધવલસિંહ ઝાલા પોતે ઉમેદવારી માટે તત્પરતા દર્શાવી હતી, ઉત્સુકતા દર્શાવી હતી, સાબરકાંઠાની બેઠક પરથી લડવાની તેમણે તૈયારી બતાવી હતી. પાટણમાં જગદીશ ઠાકોરને જ્યારે પાર્ટીએ ટિકિટ આપવાની વાત કરી ત્યારે પણ અલ્પેશ ઠાકોરે પોતાના ઉમેદવારો આગળ કર્યા હતા. તેવી રીતે બનાસકાંઠામાં પણ આ જ સિચ્યુએશન હતી. જોકે પાર્ટીએ એમની કોઈ વાત સાંભળી નહીં, એટલે કે એમના જે ઠાકોર સેનાના જે સમર્થકો છે તેઓને ટિકિટ આપવામાં પાર્ટીએ કોઈ રસ ના દાખ્યો.
એ અંગે પણ અલ્પેશે નારાજગી વ્યક્ત કરી હતી. અલ્પેશ પ્રચારમાં નહોતા જતા, પાર્ટીની મિટિંગોમાં નહોતા જતા. હા, એક વાત છે કે જ્યારે ચૂંટણીલક્ષી જે કમિટીઓ બની એમાં અલ્પેશ ઠાકોરને તમામ કમિટીઓમાં સ્થાન આપીને પાર્ટીએ એમનું એક સ્થાન એમને એમનું જે મહત્ત્વ જાળવવાની કોશિશ કરી હતી, પરંતુ અલ્પેશ એનાથી રાજી ન હતા, ચોક્કસ એમ કહી શકાય. અને જ્યારે પોતાની વાતો ન થઈ અને જે ઠાકોર સેનાના સમર્થકોને ટિકિટ ના મળી એટલે પછી ઠાકોર સેનાના જે યુવાનો છે, જે કાર્યકરો છે, એ લોકોએ અલ્પેશ પાસે આનો જવાબ માંગ્યો કે ભાઈ, કોંગ્રેસ માટે અમે આટલું કર્યું, તમે આટલું કર્યું, છતાંય આપણી વાત જ્યારે કોંગ્રેસ પાર્ટી સાંભળતી નથી તો એવી પાર્ટીમાં રહેવાનો મતલબ શું? એવી રજૂઆતો કરીને અલ્પેશની સાથે એ લોકોએ જ્યારે વાત કરી ત્યારે અંતે અલ્પેશને પણ એ યોગ્ય લાગ્યું હશે.
જી ગૌરવ, આપ જી અમારી સાથે જોડાયેલા રહેશો. આપણી સાથે રાજકીય નિષ્ણાંત હરિભાઈ દેસાઈ જોડાઈ ગયા છે. જી હરિભાઈ, આપે જે પ્રમાણે સૌથી પહેલા કાલે વાત કરી હતી કે ઓપરેશન અલ્પેશ જે છે તે સમાપ્ત થઈ ગયું છે, આ સમગ્ર જે હાલ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે તેમના નિવેદન, તેમના રાજીનામાથી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ સમગ્ર ઘટનાને?
મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી ખૂબ જ પ્રેશરમાં છે અને ઉત્તર ગુજરાતમાં ખૂબ મુશ્કેલ પરિસ્થિતિ છે. એટલા માટે ખાસ કરીને બનાસકાંઠામાં શંકર ચૌધરી એ અલ્પેશ ઠાકોરને પટાવવામાં પડ્યા હતા, ઘણા વખતથી પટાવવામાં પડ્યા હતા. અને આમે અલ્પેશ છે એ મૂળભૂત રીતે ભાજપનું ક્રિએશન છે, પણ આનંદીબેનના વખતથી આપ જો એનો રેકોર્ડ જુઓ તો એ વખતે આનંદીબેનનો ટેગ એમની સાથે લાગ્યો હતો. અલ્પેશે ઠાકોર સેના ઊભી કરીને ઠાકોર સમાજની અંદર કંઈક વ્યસન મુક્તિ અને બીજા સારા કામો કર્યા, હું એને બિરદાવું છું. પણ
હાલમાં જ મીડિયાના માધ્યમથી
એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હાલમાં જ મીડિયાના માધ્યમથી અલ્પેશભાઈ રાજીનામું આપ્યાની જાણ થઈ છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ જઈ અને એનો પત્રની અભ્યાસ કરી અને અલ્પેશભાઈ સાથે વાત કર્યા પછી રિએક્શન આપીશ. Thank you.
લાંબા સમયથી ખબર છે, પ્રભારી સહિતના લોકો અહીંયા છે.
પ્રદેશ સમિતિ આવે
જી હરિભાઈ, આપ જે પ્રમાણે કહી રહ્યા હતા કે ઓપરેશન અલ્પેશ જે છે તે ભાજપનું તે સમાપ્ત થઈ ગયું છે અને ભાજપ જે પ્રમાણે ઉત્તર ગુજરાતને લઈને દબાણમાં હતી તેને લઈને આખો રાજકીય ગેમ પ્લાન ઘડાયો હોઈ શકે છે.
નહીં, એટલા માટે બેન હું જે કહું છું એ ઉત્તર ગુજરાતની જે બેઠકો છે, ધારો કે સાબરકાંઠાની બેઠક છે, બનાસકાંઠાની બેઠક છે, મહેસાણાની બેઠક છે અને પાટણ,
જી
અને આ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ બહુ નાજુક છે. એટલા માટે ઠાકોર સેનાને સાથે લેવા માટેની કોશિશ ઘણા વખતથી થઈ રહી હતી અને શંકર ચૌધરી એના મુખ્ય ઓપરેટર હતા. શંકરને પોતાનું પણ હિત છે, કારણ કે શંકરને માટે કોઈ બેઠક ખાલી થાય તો એ પેટા ચૂંટણી લડીને ફરીને અહીંયા મંત્રી થવા માંગે છે, એ વાત જગજાહેર છે.
જી
અને જુઓ બનાસ
આ બાબતે રિએક્શન આપીશું.
અલ્પેશભાઈ સાથે વાત કર્યા પછી આ બાબતે જે પણ રિએક્શન આપવાનું હશે આપીશું. ઓકે ઓકે, મને હજુ એવો રાજીનામા પત્ર મળ્યો નથી. હું મળ્યા પછી અલ્પેશભાઈ સાથે વાત કરીને રિએક્શન આપીશું. Thank you.
જી જી હરિભાઈ, આપ જે કહી રહ્યા હતા.
આને માટે કેન્દ્રમાં છે. હેલો,
જી જી
હા, એટલે આ સંજોગોની અંદર મને લાગે છે કે અલ્પેશ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય કે ન જોડાય, એ ઠાકોર સેનાના મંચ ઉપરથી ભારતીય જનતા પાર્ટીને મદદ કરે. પરથી ભટોળને હરાવવાની એમની નેમ છે શંકર ચૌધરી અને બાકીનાઓની, ભારતીય જનતા પાર્ટીની. પણ મને લાગે છે પરથીભાઈનું પલ્લું હજુ ભારે છે. એટલે અને પાટણમાં પણ જગદીશ ઠાકોર છે, એમને પણ હરાવવાના મુશ્કેલ છે. એટલે અલ્પેશ હવે કેવી રીતે ઓપરેશન પાર પાડે છે, મને લાગે સાબરકાંઠામાં પણ એમ કહે છે કે ત્યાં જે ઠાકોર ઉમેદવાર છે કોંગ્રેસનો, એની સ્થિતિ સારી છે. મહેસાણામાં બેનની સ્થિતિ ખરાબ છે. આવા સંજોગોની અંદર ઠાકોરોના વોટ મેળવવા એ ભાજપની ગરજ છે. એટલા માટે ગઈકાલ સુધી કોંગ્રેસને વફાદાર રહેવાના સોગંદ ખાનારાઓને એ ભારતીય જનતા પાર્ટી પોતાનામાં ભેળવી રહી છે, અથવા પોતાના બી ટીમ તરીકે શંકરસિંહ વાઘેલાની જેમ બી ટીમ તરીકે એને સાથે લઈ રહી છે.
જી જી હરિભાઈ, આભાર આપનો અમારી.